શ્રી જલારામ રીયલ એસ્ટેટ એજેન્સી દ્વારા છેલ્લા બાર વર્ષોથી જન્માષ્ટમીના મહાપર્વ નિમિત્તે ગોવિંદાઓ અને રાહદારીઓ માટે રજવાડી ખીચડીનું વિતરણ કરવામાં આવતું હોય છે. નમસ્કાર, આજે જન્માષ્ટમીનો મહાપર્વ છે અને સુરત શહેરના વિવિધ સંસ્થા દ્વારા અનેક પ્રકારની સેવાની પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. છેલ્લા બાર વર્ષોથી સુરતના અડાજણ વિસ્તારમાં શ્રી જલારામ એસ્ટેટ એજેન્સી દ્વારા બાર વર્ષથી મહાપ્રસાદીનો ભંડારો યોજીને આ સેવાની પ્રવૃત્તિથી જન્માષ્ટમી પર્વની ઉજવણી કરવામાં આવતી હોય છે. જી, તમારું નામ ને તમારી સંસ્થાનું?
શ્રી જલારામ એસ્ટેટ એજન્સી, અશોક ઠક્કર અને મુન્નાભાઈ ઠક્કર.
આ કઈ પ્રકારની સેવાની પ્રવૃત્તિઓ તમે કરી રહ્યા છો? આ એક અ, પ્રસાદીનો ભંડાર યોજીને આ સેવાની પ્રવૃત્તિ કરવામાં આવી છે, શું કહેશો?
બસ, જલારામ બાપાની આસીમ કૃપા દયાથી જે વર્ષોથી જલારામ બાપા વીરપુરની અંદર એક પણ રૂપિયો લીધા વગર જે પ્રસાદી આપે છે, એમની પ્રેરણાથી, એમના આશીર્વાદથી આ છેલ્લા બાર વર્ષથી હજારો કિલો ખીચડી, સાબુદાણાની ખીચડી, ફરાળી ચેવડો, કેળા, બધી પ્રસાદી, છાશનું બધું વિતરણ અમે આયોજન કરીએ છીએ. અને આજે બધા અહીંયા બિલ્ડરો આવેલા છે, એમનો બી ખૂબ સાથ સહકાર અને આશીર્વાદ છે બધાના, અને એમની કૃપા દયા અને જલારામ બાપાની, કૃષ્ણ ભગવાનની, શંકર ભગવાનની કૃપા દયાથી આ બધું મોટું આયોજન કરીએ છીએ અને સાતથી આઠ હજાર માણસો પ્રસાદ લે છે. એમની કૃપા દયાથી આ વર્ષોથી આ છેલ્લા બાર વર્ષ પૂરા થવાના આ વર્ષે એમની.
જી જી સ- તમારું નામ?
કૃણાલ જયરામભાઈ ઠક્કર.
જી, આ સેવાની પ્રવૃત્તિ વિવિધ સંસ્થાઓને તમે એક ઉદાહરણ પૂરું પાડો છો, તો શું કહેશો વિવિધ સંસ્થાઓને?
અન્નદાન એ મહાદાન છે. જલારામ બાપાની કૃપાથી બાર વર્ષથી આ પ્રોગ્રામ કર્યા કરીએ છીએ અને વર્ષો વર્ષ આ પ્રોગ્રામ થાય એવી અસીમ કૃપા જલારામ બાપાની રહે અમારા પર.
જી, આ ખીચડીની કેવી રીતે એક સાત્વિક રીતે બનાવવામાં આવતી હોય છે, શું પ્રોસેસ હોય છે? એક સ્વાદિષ્ટ અને એ જ અ, જે ખીચડી છે એક હેલ્ધી ખીચડી તમે આપો.
હેલ્ધી ખીચડીમાં રજવાડી ખીચડી બને છે. એમાં ઘી, બટર, ચીઝ, આ વર્ષે ચીઝ પણ ઉમેરી છે, એટલે સારામાં સારી રજવાડી ખીચડી બનાવવામાં આવે છે મહાપ્રસાદમાં.